સમાચાર સુરતથી સામે આવ્યા છે કે જ્યાં પર્વત પાટિયા વિસ્તારમાં એસઓજી દ્વારા એક ચોંકાવનારો પર્દાફાશ કરાયો છે. અહીં એક કોમર્શિયલ મોલની અંદર ગુપ્ત રીતે લેબોરેટરી શરૂ કરીને MD ડ્રગ્સ બનાવવાનું નેટવર્ક ચાલતું હતું. એસઓજીની ટીમે દરોડા પાડ્યા અને ગેરકાયદે લેબમાં ક્રિસ્ટલ બેઝ મેફેડ્રોન બનાવતા ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. મોલ જેવા જાહેર સ્થળે ડ્રગ્સ બનાવવાનું યુનિટ ચાલતું હોવાની આ ઘટનાએ Surat Police અને સ્થાનિક તંત્રને સતર્ક કરી દીધું છે. પોલીસ કાર્યવાહી દરમિયાન લેબોરેટરીમાંથી ડ્રગ્સ બનાવવાની સામગ્રી, કેમિકલ્સ અને તૈયાર માલ મળીને અંદાજે 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. અહીં પકડાયેલા આરોપીનો જે પ્રકારે આરોપીઓ છે, ડ્રગ્સ ક્યાં સપ્લાય કરવાના હતા, આ રેકેટમાં અન્ય કોણ સંડોવાયેલું છે તે દિશામાં ઊંડી તપાસ ચાલી રહી છે. એસઓજીએ 20 લાખના મુદ્દામાલ સાથે હાલ તો ત્રણની ધરપકડ કરી છે અને કાયદાકીય કાર્યવાહી શરૂ કરાઈ છે. સુરતમાં MD ડ્રગ્સ બનાવવાની લેબોરેટરી ઝડપાઈ છે. જી હા, અંગે વાત કરવામાં આવે તો Surat શહેર સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું Surat શહેર કે જ્યાં Surat શહેરમાં MD ડ્રગ્સ બનાવવાની લેબોરેટરી જે છે તે ઝડપાઈ છે. સાથે જ કોમર્શિયલ મોલમાંથી ઝડપાઈ છે આ લેબોરેટરી. એસઓજીએ 20 લાખના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી છે અને લેબમાં ક્રિસ્ટલ બેઝ MD ડ્રગ્સ કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. તો એસઓજીએ 20 લાખના મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી છે. તે દિશામાં હાલ અન્ય કોણ સંડોવાયેલું છે તે પણ તપાસનો દોર શરૂ કર્યો છે. તો સુરતમાં MD ડ્રગ્સ બનાવવાની લેબોરેટરી જે છે તે ઝડપાઈ છે. કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં એસઓજીએ તપાસનો દોર શરૂ કર્યો. આ લેબોરેટરી જે છે તે ઝડપાઈ છે ને આ લેબોરેટરી કોમર્શિયલ મોલમાંથી ઝડપાઈ છે. એસઓજીએ 20 લાખના મુદ્દામાલ સાથે હાલ તો ત્રણની ધરપકડ કરી છે. 20 લાખના મુદ્દામાલ સાથે એસઓજી હાલ ત્રણની ધરપકડ કરી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કોમર્શિયલ મોલમાંથી આ લેબોરેટરી ઝડપાઈ છે અને MD ડ્રગ્સ બનાવવાની આ લેબોરેટરી જે ઝડપાઈ. આ સાથે વધુ અપડેટ્સ માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, આ જ લેબોરેટરી છે તે પહેલા તો સુરતના કયા વિસ્તારમાં આવેલી હતી અને કેટલા સમયથી કોમર્શિયલ મોલમાં આ લેબોરેટરી ધમધમી રહી હતી?
કૃપા, બિલકુલ આ લાંબા સમયથી જે રીતે આખો MD ડ્રગ્સનું ફેક્ટરી બનાવવાનું જે ચાલી રહ્યું હતું, એટલે તેમાં એસઓજીને મોટી સફળતા મળી છે. પરંતુ મહત્વનું છે કે સુરતમાં જે રીતે ફૂડ ટેસ્ટિંગની આડમાં આ લોકો ત્રણ યુવકો છે તે બનાવતા હતા અને ડ્રગ્સ એસઓજીને 20 લાખથી વધુના મુદ્દા માલ સાથે અત્યારે જે રીતની ધરપકડ કરી, અને આમાં સાથોસાથ મહત્વની વાત છે કે લંડનનું કનેક્શન પણ ખુલ્લું છે, એટલે અનેક ચોંકાવનારી વિગતો ટૂંક સમયમાં માહિતી મળી શકે છે. પરંતુ જે રીતે જોઈ શકાય છે તે મુજબ કે આ નશાનો વેપલો અને ખાસ કરીને Surat જેવા શહેરમાં આ રીતે ક્યારથી કેટલા સમયથી ચાલી રહ્યું હતું, ત્યાં સુધી કેમ કોઈને ગંધ ન આવી, એટલે અનેક પ્રશ્નાર્થો વચ્ચે આ રીતે જે રીતે આખી એક અલગ પોતાની જે કહેવાય કે ખુફિયા રીતે આખી જે રીતની MD નો વેપલો છે તે ચાલી રહ્યો હતો અને શોપિંગ મોલમાં જે રીતની આખી ફેક્ટરી છે તે એના દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. જી.
બિલકુલ અરવિંદ, અહીંથી કેટલા પ્રમાણમાં કેમિકલ્સ અને જે પ્રકારે MD ડ્રગ્સ છે તેનો જથ્થો જપ્ત કરાયો છે અને આ જે લેબોરેટરી છે, ખાસ કરીને જો વાત કરીએ તો ડ્રગ્સની સપ્લાય ચેન ક્યાં સુધી હતી તેને લઈને અપડેટ સામે આવે છે અરવિંદ?
હાલ ટૂંક જ સમયમાં અનેક ખુલાસા થવાના છે મોટા, અને ખાસ કરીને Surat શહેરના પર્વત પાટિયા પાસે આ ધમધમી રહ્યું હતું ત્યારે જે રીતે એસઓજી મોટી કાર્યવાહી કરી છે અને 20 લાખથી વધુનો મુદ્દામાલ અને જે રીતનો નશાનો વેપલાનું ફેક્ટરી શરૂ કરી હતી, એટલે અનેક નામો સાથોસાથ લંડન કનેક્શન પણ ખુલ્યું છે. એટલે હજુ આ કોઈ 2, 4, 5 કે 5 જણાની વાત નથી, આમાં મોટું રેકેટ ને અનેક નામો અનેક ખુલાસા તે થવાની શક્યતાઓ છે. કારણ કે આ રીતે નશાનો વેપલો ખાસ કરીને MD ડ્રગ જયારે બનાવતા હોય એટલે કહી શકાય કે આ મોટું એક રેકેટ છે અને તેમાં અનેક નામો ટૂંક જ સમયમાં સત્તાવાર રીતે ખુલી શકે છે.
બિલકુલ, એસઓજીએ આ ઓપરેશન કેવી રીતે હાથ ધર્યું? કોઈ ગુપ્ત માહિતી કે કોઈ બાતમીના આધારે, તેને લઈને કોઈ અપડેટ?
ચોક્કસ એસઓજીને જે પ્રકારની માહિતી ચોક્કસ બાતમી મળી હતી અને તેના જ આધારે છાપો મારવામાં આવ્યો હતો અને અલગ અલગ આખું જે લેબ બનાવવામાં જે રીતની એસઓજીની ટીમ ત્રાટકી હતી અને ચોક્કસ બાતમીના આધારે રેડ કરી હતી, ત્યારે એસઓજીની ટીમે મોટી કાર્યવાહી કરી છે. પરંતુ જે રીતના નશાનો વેપલો એટલે Surat શહેરમાં આ રીતે MD ડ્રગ્સ એટલે કે અનેક જગ્યાએથી દરિયાઈ માર્ગથી પહેલા તો આવતું હતું, પરંતુ હવે તો ખુદ Surat જેવા શહેરમાં આ ડ્રગ્સની ફેક્ટરી થતાય તે ખૂબ નવાઈની વાત છે અને આમાંથી તંત્રએ સરકારે મોટી એક્શન લેવી પડશે, કારણ કે આ રીતનું ગુજરાતના ગાંધીના ગુજરાતમાં ખાસ કરીને યુવા ધનને બરબાદ કરનારું આ તત્વ ક્યારેય ચલાવી નહીં લેવાય. એટલે અનેક મોટી કાર્યવાહી છે તે એસઓજી કરી છે, પરંતુ સરકારે હવે આમાં ગંભીરતા દાખવી અને આવા દૂષણોના ડામમાં ચોક્કસ બન્યું છે, નહીં તો યુવાધન બરબાદ અને ખાસ કરીને ગુજરાતના લોકો ક્યાંથી ક્યાં સુધી આ વેપલો કનેક્શન પહોંચે તે નવાઈ નહીં.
બિલકુલ અરવિંદ, ખાસ કરીને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતું Surat શહેર અને ત્યાં ડ્રગ્સના રવાડે યુવાધન ચડી રહ્યું છે, કારણ કે જે પ્રકારે અહીં જે આખો નેટવર્ક સામે આવ્યું છે, ખાસ કરીને ડ્રગ્સના વધતા નેટવર્ક પર પોલીસ શું કાર્યવાહી કરી રહી છે Surat શહેરમાં?
એ કુલ મળીને અલબત્ત વાત સામે જ આવી રહી છે કે જ્યારે ગાંધીના ગુજરાતમાં આમ તો કહેવાય કે દારૂ બંધી, પણ દારૂની હોમ ડિલિવરી થતી હોય છે તેવી ગુજરાતમાં વાસ્તવિકતા હતી, પરંતુ હવે તો જાણે ડ્રગ્સ અને એ બહારથી સપ્લાય કરી અને Surat, મુંબઈ જેવા શહેરથી કે બહારથી આવી અને સપ્લાય થતું હતું, પરંતુ હવે તો જ્યારે સુરતમાં આ રીતની ઘટના અને ખાસ કરીને જે MD ડ્રગ્સ સુરતમાં ફેક્ટરી હોય એટલે કહી શકાય આ ખૂબ જ ગંભીર બાબત છે. અને જે રીતે અનેક જગ્યાએ આ જે ડ્રગ્સનો વેપલો ક્યાંથી ક્યાં ગુજરાતના ભરમાં પહોંચ્યો છે અને ગુજરાત બહાર પણ આ ડ્રગ્સનો વેપલો ફૂલ્યો ફાલ્યો હોય એટલે ચોક્કસ આ ડ્રગ્સને નાથવા માટેનું નો ડ્રગ્સ ઇન Surat સિટીનું તો મુહિમ ચાલી રહી છે, પણ તેમ છતાં પણ આવા જે લોકો કિમિયા અપનાવી અને કોઈને કોઈ પ્રકારે યુવા ધનને બરબાદ કરી રહ્યા છે તે સૌથી મોટો ગંભીર પ્રશ્નાર્થ અહીંયા આવે છે. અને ખાસ કરીને સુરતમાં આવી ફેક્ટરી ઝડપાય, લેબમાં આ રીતેનો ડ્રગ્સનો વેપલો ચાલતો કાળો કારોબાર હતો તેને અટકાવવા માટે પોલીસે એસઓજી સક્રિય બની છે, પરંતુ પોલીસે આવા દૂષણોને ડામવા ખૂબ જરૂરી છે, નહીં તો યુવાધન અને ખાસ કરીને ગુજરાતમાં અનેક જગ્યાએ આ જે નશાનો કાળો કારોબાર છે અને યુવાધન સુધી ક્યાંથી ક્યાં મોતના મોંમાં ધકેલશે તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ આ રીતની ઘટના અને જે રીતે સુરતમાંથી આવી MD ડ્રગ્સની જે ફેક્ટરી ઝડપાતી હોય તો ખરેખર ગંભીર બાબત છે, એક્શન લેવા જ પડશે. અને આવા કોઈ પણ નશીલા પદાર્થો જ્યારે ફેક્ટરી ચાલતી હોય ત્યાં સુધી પોલીસ શું કરી રહી હતી, એટલે અનેક પ્રશ્નાર્થો વચ્ચે એસઓજીને હાલ સફળતા મળી છે અને મોટી કાર્યવાહી છે તે અત્યારે એસઓજી કરી રહી છે.
બિલકુલ બિલકુલ અરવિંદ, આ વિશે સતત આપની પાસેથી અપડેટ લેતા રહીશું. હાલ તમામ માહિતી બદલ આપનો આભાર.